હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. માખણનો ચોર વાલો ચિતડાનો ચોર છે, મોહક છે મુખડું એની આંખડી ચકોર છે. જશોદાના કાળજાની બન્યો એ તો કોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. ગોપીઓના ઘેર એ તો ચૂપકેથી જાતો, ચીકા પરથી માટ ફોડી માખણ ખાતો. ગોવાળિયાની સંગે રહી કરતો એ તો ચોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. પનઘટમાં આવીને વેણુ એ વગાડતો, વેણુના સૂરથી રાધા રાણીને બોલાવતો. રાધા સંગે જોડી લાગે ચાંદને ચકોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. ભાવના જાણું તારી ભક્તિનો જાણું, તારા દર્શનથી વાલા આનંદ માણું. જાલી લેને હવે મારા જીવનની ડોર, નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ. નંદજીનો લાલો બન્યો રાજા રણછોડ, ગોપીઓ કહે છે એને માખણનો ચોર. ગોપીઓ કહે છે એને માખણનો ચોર.